ડાયાબિટીસ દર્દી શક્કરિયા ખાઈ શકે કે નહીં એ આજના વિડીયોમાં જોઈશું અને એની સેવન કરવાની સાચી રીત અને ફાયદા પણ જોઈ લઈશું. તો શક્કરિયા ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે. તેમાં હાજર દ્રાવ્ય ફાઇબર કબજિયાત, ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓ ઘટાડવામાં મદદ કરે છે. શક્કરિયા પોષણનો ખજાનો છે. શરીરને અંદરથી ગરમ પણ રાખે છે. શિયાળામાં ખાસ શક્કરિયા ખાવા જોઈએ. ઘણી બધી ગંભીર બીમારીઓથી તમને બચાવશે. વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર શક્કરિયા હોય છે. દરરોજ યોગ્ય રીતે ખાવામાં આવે ને તો તેના ઘણા બધા તમને જબરજસ્ત ફાયદા મળી શકે છે. શક્કરિયામાં vitamin A, C, potassium, magnesium અને બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે. આ બધા પોષક તત્વો શરીરને મજબૂત બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. શિયાળામાં જ્યારે રોગપ્રતિકારક શક્તિ નબળી પડવા લાગે છે ત્યારે શક્કરિયા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. આ જ કારણ છે કે તેને શિયાળાનો સુપરફૂડ માનવામાં આવે છે. ડાયાબિટીસ દર્દી શક્કરિયા ખાઈ શકે કે કેમ એ પણ આપણે જોઈ લઈએ. તો ઘણીવાર લોકો વિચારે છે કે ડાયાબિટીસના દર્દીઓ મીઠાના સ્વાદને કારણે તેનું સેવન ન કરવું જોઈએ. શક્કરિયા એ ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે. આનો અર્થ એ છે કે ધીમે ધીમે તમારો જે આહાર છે એ પચશે અને બ્લડ શુગર લેવલ અચાનક વધવાનું કારણ બનતું નથી. તેમાં હાજર ફાઇબર ગ્લુકોઝના શોષણને નિયંત્રિત કરે છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલમાં સુધારો કરે છે. ખાસ કરીને લાલ અને જાંબલી શક્કરિયામાં એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે વધુ ફાયદાકારક માનવામાં આવે છે. શક્કરિયા પાચનતંત્ર માટે વરદાનરૂપ શક્કરિયા હોય છે. ફાઇબરનો એક ઉત્તમ સ્ત્રોત છે. તેમાં હાજર દ્રાવ્ય ફાઇબર કબજિયાત, ગેસ, એસિડિટી, અપચો જેવી સમસ્યાઓ ઘટાડવામાં મદદ કરે છે. આંખોની રોશની વધારવામાં પણ મદદ કરશે. શક્કરિયામાં હાજર બીટા કેરોટીન શરીરમાં જાય છે, વિટામિન એમાં રૂપાંતરિત થાય છે, જે આંખના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હૃદય સ્વસ્થ અને મજબૂત રાખે. ડાયટિશિયન જણાવ્યા અનુસાર શક્કરિયામાં સારી માત્રામાં પોટેશિયમ, મેગ્નેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેના એન્ટીઓક્સિડન્ટ શરીરમાં બળતરા ઘટાડે છે, જે હૃદય રોગના મુખ્ય કારણ માનવામાં આવે છે. શક્કરિયા ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ વધારવામાં પણ મદદગાર છે. હૃદય રોગોનું જોખમ પણ ઘટાડે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં અસરકારક છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સની હાજરી શક્કરિયાને એક મહાન રોગપ્રતિકારક શક્તિ વધારનાર બનાવે છે. તેનું નિયમિત સેવન કરવાથી શરીરને વાયરલ, બેક્ટેરિયલ અને ફંગલ ઇન્ફેક્શન સામે લડવાની તાકાત મળે છે. શિયાળામાં જ્યારે શરદી અને ફ્લૂ જોખમમાં વધારે હોય ત્યારે શક્કરિયા ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે શક્કરિયા એ ખૂબ જ ગરમ હોય છે. ખૂબ જ એટલે કે તમે ખાઓ એ તો તમને ગરમાવો મહેસૂસ થશે. શક્કરિયા ખાવાની સાચી રીત કઈ છે? શક્કરિયાને બાફીને અથવા શેકીને ખાવાની રીત છે સૌથી સલામત અને આરોગ્યપ્રદ છે. તેને તળવાથી તેમાં કેલરી અને ચરબી વધે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. બાફેલા અથવા શેકેલા શક્કરિયા શરીરને વધુ ફાયદો આપે છે અને સરળતાથી પચી જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ શિયાળામાં તમે ડાયાબિટીસના દર્દીઓ પણ શક્કરિયા ખાઈ શકે છે. આવજો.